શું કેવું?
પરિસ્થિતિ નબળી હોવાની એકબીજાનું સામે જોઈને નહીં, પછી એવું ન વિચાર્યું.
હા,
પછી જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરો રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો
મારા તરફથી પણ બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ, જય શ્રી રામ. તો આજે આપણે
આજે તમારી એક બેનની કમેન્ટ હતી, કયા હતા, ભૂમિબેન કે એવું કંઈક હતું, તો તમારે લવ મેરેજ છે, તમે કઈ રીતે મળ્યા એવી કમેન્ટ કરી હતી નહીં.
હમ
તો કેવું છે?
હમ
તો અમારી કહાણી કંઈક અલગ જ છે નહીં, કે એમ નથી કે બે પ્રેમ કરીને જ ભેગા થયા કે એવું નહોતું નહીં અલકેશ.
હા હા, જરીક
અમારી પણ કેવું તો નહોતું, પણ તો એ તમારી કમેન્ટ આવી એટલે એમને એમ લાગ્યું કે યુટ્યુબ Family છે તો એમને આગળ કોઈ વાત છુપાવી ન જોઈએ, એટલે પછી હવે કહી દઈએ નહીં, નકર કોઈને કહેતા નહોતા નહીં આ વાત.
પણ કહી દી. હમ હમ
તો કેવું હતું, વચ્ચેથી જ કહું કે પહેલેથી જ કહું કે Vlog તો બહુ લાંબો થઈ છે નહીં, કેમ કે કહાણી અમારી અંદર ઘણી બધી, ઘણી બધી એટલે ઘણી બધી છુપાયેલી હતી.
હા
કેમ કે હું કહી દઉં કે અલકેશ છે ને એ મારા સગા બેનના સગા દિયર છે નહીં, એટલે મારા બંનેના સગા જ ભાઈ છે.
હમ
એટલે અવારનવાર ભેગું તો થવાનું જ હોય, પણ તોય તે ભેગું થતા હતા, ઘરે રહેતા હતા, પણ અમારે વચ્ચે કંઈ એવું નહોતું ને એવો વિચાર પણ નહોતો નહીં. આપણે બંને જણે કે એવો વિચાર એ નહોતો કર્યો કે હવે અમે કરીશું, કેવી રીતના ભેગા થઈ રહીશું કે એવું કાંઈ નહોતું અમે વિચાર્યું.
હમ
પણ પહેલાં તો અલકેશ અમારા ઘરે એમને હવે કોઈને અમારા ઘરની વાત ન કરાય, પણ તમે કમેન્ટ જ એવી કરી છે એટલે કહી દઈએ નહીં.
પણ ઝાઝે ભાગે નથી કહેતા, પણ કેવી રીતના મળ્યા એ કીધી.
અને ઓલું તો એમને થઈ છે કેવી રીતના મળે, તો કેમ અલકેશ એમના ઘરે રહેતા હતા એમ તો થાય ને એમને, કેમ કે મારા મમ્મી પપ્પા આગળ રહેતા હતા અને એમને કંઈ દુઃખ પડતું તો એ મારા મમ્મીને મમ્મી સમજીને જ કહેતા પહેલેથી નહીં.
હમ
કેમ કે ઘરે મારે સાસુમાં હતા અને બધાના ઘરમાં નહીં પણ અમુક અમુક ઘરનો વ્યવહાર બધો અલગ હોય, એટલે જેને માવતરમાં ખોટ હોય ને જ્યારે આપણું કોઈ ન હોય ને ત્યારે બધા જ દગો કરે નહીં, કોઈ સાથ ન આપે.
હા
સગા ભાઈ હોય ને તોય ન આપે કે સગા ભાભી હોય ને તોય ન રાખે. તો એમના ઘરે થોડી ઘણી તકલીફ પડતી હતી, એટલે પછી મારા મમ્મીને આવીને કીધું. તો મારા મમ્મી કહે કે અહીંયાથી એ ભણવા જતા હતા, એટલે ભણવા જવાના, નિશાળે જવાનું ભાડું જોઈએ, ચોપડાને એવું લાવવા બધું જોઈએ, પણ કોઈ આપતું નહોતું. તો એ ઘરે રવિવાર હોય તો રવિવારે દાડી કરીને લાવતા નહીં.
હમ
અને પછી એ ઘરે જવાનું અમારા ઘરથી નજીક પડે ને એમના ઘરેથી થોડુંક દૂર પડે, પછી અમારા ઘરેથી હાલીને જતું રહેવાતું હતું નહીં. તો મારા મમ્મીએ એમ કીધું કે અમારા ઘરે અહીંયા રોક, અહીંયાથી ભણવા જાય એવું કીધું.
હા બસ.
તો અમારા ઘરેથી ભણવા જતા ત્યારે હું ઘરે નહોતી નહીં, અલકેશ ઘરે નહોતી, પણ અમે ઓળખતા એકબીજાને બધું હતું.
હમ
પછી હા, એમનું ભણવાનું પછી ભણવાનું પૈસા નહોતા ને એટલે એમને ભણવાનું છોડી દીધું. ને મારા ઘરની પણ એવી પરિસ્થિતિ હતી, મારા મમ્મીને હું જન્મીને ત્યારથી મગજની બીમારી છે ને કે તો બીમારી છે, અમુક ટાઈમે સારા થઈ જાય, પાછા એવા થઈ જાય.
હમ.
તો એવી પરિસ્થિતિ અમારી આવી ને કે મારા માવતરના ઘરે તે કે એકદમ મારા મમ્મી બીમાર પડવા લાગ્યા અને એકદમ કપરી પરિસ્થિતિ આવી. ત્યારે હું કામ કરવા જતી ને તો મારી બહેનો આગળ જતી ને તો પણ તોય તે પૈસા ન દે આપે મારા ઉપર. હું જેમ ને એની આગળ તો મારી આગળ બધું કામ કરાવે, એટલે પછી હું બીજે કામ કરવા ગઈ. પછી ત્યાં એકલી કામ, મારો ભાઈ છે, કોઈ મારા પપ્પાને મદદ કરે ને એવું કોઈ નથી. તો મારો ભાઈ છે ને એને પણ મગજ એવું નહીં, પૈસા ગણતરી કરતા કે એવું નહીં આવડે, કામ કરે પણ એવું નહીં થાય નહીં.
હમ.
તો પછી આમ બે ભાઈ બહેન કામ કરવા ગયા તો મારી જોડે એવું ઘટના ઘટીને રાત્રે એકવાર, તો મને એક ઘટના નથી કહેતી ની, કોઈક બીજા તમે કમેન્ટ કરીને કહેશો, જાણવા કહેશો તો હું તમને કહીશ.
હા.
પછી ત્યાંથી આવતા રહ્યા. પછી મેં એવું વિચાર્યું કે એકલા એકલા કામ કરવા જવા કરતાં મેં એવું પહેલાં તો એવો વિચાર કર્યો હતો કે મેં લગ્ન નહીં કરું, પણ પછી એવો વિચાર કરી લીધો કે કોઈ મારે લાયક હોય ને એના જોડે કરી લઉં. અને હું એવું ઈચ્છતી હતી કે મારા મા બાપને મારી પરિસ્થિતિને સમજે, સામેવાળાની પરિસ્થિતિને. પછી એમ કરતાં કરતાં પછી તોય તે પછી મારી મજબૂરીમાં મારી બેનને ત્યાં કામ કરવા જવું પડ્યું. પણ મારી બેનને ત્યાં કામ કરવા પહેલાંય તે એમ જતા આવી આવતા, પણ અમે એટલું બધું એવું કાંઈ રાખતા નહોતા એકબીજા પ્રત્યે.
હમ.
કામ હું બધું કરતી, કામ કરતા, પણ એવું કંઈ એકબીજા પ્રત્યે રાખતા નહોતા. પણ કોઈ કોઈ મજાક કરતા કે એમના શેઠ હતા ને એ બધા એમ કહેતા, મારી બેનને એને એમ કહેતા કે એમની જોડે બે એમનું કરી નાખો એમ કહેતા. પછી આમને કંઈક કંઈક કહેતા નહીં, પછી એમને કંઈક કંઈક કહેતા. પછી મારી બેનને ઈચ્છા હતી જ તે નહીં, મારી બેનને કહેતા અમને. પછી હું ના પાડતી, હું મને એમ કે શ્યામ છે ને એટલે નહોતા ગમતા ફ્રેન્ડ, એટલે હું ના પાડતી હતી. પછી મારી બેનને અહીંયા પડોશી બીજા રહેતા ને એ એક બેન હતા શીતલબેન કરીને, એમને કઈ આવ્યા હતા નો કે એમને કહેજો કે બે જણા ભેગા રહી એમ, તો એમને ગમ કરાવી દઈએ એમ લગ્ન ને એવું કહેતા હતા નહીં.
હમ.
પછી મારી બેન એ જ કહેતા હતા અમે અમને બંને એમને, એટલે એમને બીક તો ના આવવા નહોતી સારું. પછી નહીં મારી બેન કહેતા ને એટલે આમને નહોતી. પછી આ મારે થોડી મારી જોડે થોડી થોડી મસ્તી કરવા આવતા, પણ મને નહોતા ગમતા ને એટલે મારા બીજા બેન હતા ને ત્યાં જતી હતી.
પછી
પછી આ એમ કરતા કરતા ઘરે જતા રહ્યા. પછી તો શું ખબર એવો વિચાર આવ્યો. પછી મારી બેનના ઘરે ઈંટો પાડવાનું કામ કરતા નહીં, તો ત્યાં ઈંટો પાડવા જતી, ઈંટો પાડવામાં જતી. પછી આ લેવા આવતા સવારે વહેલા. પછી રસ્તામાં વચ્ચે ગાડી ઊભી રાખી દીધી. પછી ગાડી ઊભી રાખીને કંઈક કંઈક કહેતા મને.
પછી
તો કહેતી હું એવું કાંઈ સારું.
મળ્યા હોય એ કેવા.
તો પછી એ કરતા ને પછી પાછા મારા બેનને અહીંયા ફરીથી કામ કરવા ગયા એટલે પછી અમે બે ભેગા કામ કરતા અને બધા જોતા એટલે બધા મજાક કરતા ને. પછી મારું થોડું ઘણું કામ કૂવા પરથી પાણી ખેંચવાનું મારાથી ન ખેંચાય ખેંચી દેતા, અને હું કપડાં ધોતી ને રાંધવાનું ને એવું બધું જ કામ કરતી એટલે બધા મજાક કરતા ને બધા એમ કે હવે શું બાકી રહ્યું છે, હવે લગ્ન કરી દો ને કરી દો ને એમ કહેતા ને. અને મારા મમ્મી પપ્પાને એમના શેઠે કીધું હતું. પછી પાછા મારા બેન બધા એને આમ અમારે એટલી બધી ઈચ્છા નહોતી, પણ બીજા બધાની ઈચ્છા ખબર નહીં, એમની ઈચ્છા નહોતી ખબર નહીં, મને એટલે એવું લાગતું હતું એમની, તો કાંઈ કીધું નહોતું કોઈના આમથી કહેવાય નહીં, પણ એવું હતું એમ.
હમ.
પછી અમારા બે બહેનોને ઝઘડો થઈ ગયો. પછી હું જંગલમાં ભાગી ગઈ ને ભાગી ગઈ. પછી બે બહેનો ઘરેથી ફોન આવ્યો ને તો હું બીજે મારા ઘરે જતી હતી. મારી બેન ના પાડતા હતા કે ઘરે નથી જવું. તો મને મારી બેન એમ કહે કે હું કંપનીમાં બીજે કામ કરવા જવાનું. તો મેં મારી બેનને એમ કીધું કે તને કોને કીધું કામ કરવા જવાનું છે એવું. તો એમ કરતાં કરતાં પછી મને વિચાર આવી ગયો કે હું મરી જ જાઉં એવું, કેમ કે ઘરે જ મારે કામ કરવાનું હતું, મારા મમ્મીની બીમાર ને એવું બધું રહેતું હતું.
હમ.
પછી મને એવું થતું કે હું કામ કરીને ઘરે દઉં તોય મારા ભાઈએ મને માર્યો. એટલે પછી એવો વિચાર આવ્યો હતો કે હું મરી જાઉં એવો વિચાર આવ્યો હતો. પછી મરવાનો પછી 2 દિવસ શિયાળો હતો નહીં, દિવાળી આવવાની તૈયારી હતી કે ઉત્તરાયણ એવું હતું, ઉત્તરાયણ હતી આવવાની, તે ઉત્તરાયણ આવવાનો મહિનો બાકી 15 દિવસ બાકી હતા ને.
હમ.
તો એવા આમ બે રાત હું બાવળમાં છુપાઈ છુપાઈ નંદીએ રહી ની.
હમ.
પછી ત્રીજા દિવસે ને આ કામ કરવા અહીંયા આવ્યા ને તો જોઈ ગયા ની, જોઈ ગયા પછી હા એવી રીતે મળ્યા હતા.
હા.
અને આગળનું તમારે જાણવું હોય તો કે, પણ મતલબમાં આ અમારી કોઈકને શીખડાવવા માટે નથી, પણ પરિસ્થિતિ અમારી એવી હતી ને એના કારણે થઈ ગઈ. એટલે
હમ.
બાકી એવું નથી કે કોઈકને શીખડાવીએ, પણ હું કે બધાની પરિસ્થિતિ એવી નહીં, બધાનું એક સરખું ન હોય, બધાનું અલગ અલગ હોય પોઝિશન. એટલે અમે પછી એવી રીતના પછી વિચાર્યું ને નહીં, બાકી આમ કે આવી રીતના આવું કરીએ કે આવું એવું કાંઈ નહોતું.
હમ.
મારો તો એવો વિચાર નહોતો, આમ નહોતું, પણ પછી પરિસ્થિતિ એવી આવી. પછી મારી બેન એમને ખોટે ખોટું કહેવા માંડી આમના માથે. પછી મને એમ ખબર પડી મારા લીધે એનું ઓલું થઈ છે એમ નહીં, મારા લીધે એમને વઢે, એમને ખોટું ખોટું કહે, કોઈ એમના ઉપર દબાણ કરે. એટલે પછી મને એમ કીધું કે મરી જાઉં ને તોય આમના માથે આવવાનું હતું ને.
હમ.
એટલે પછી ન મરીને પછી અમારી રીતે રસ્તો કરી લીધો ને.
સારું, હાલો હવે.
પણ આમની પરિસ્થિતિ ઉપર મને દયા આવતી એમ નહીં. મારા ઘરની તે એવી હતી જ તે, પણ આમને વધારે ગુસ્સો કરતા, વહેલા ઉઠીને કામ કરવાનું બધું, એટલે દયા આવીને પ્રેમ થઈ ગયો નહીં.
હમ.
સારું, હાલો નીકળીએ હવે,
હા,
Vlog પૂરો કરીએ.
તો કાંઈ નહીં. હા, વધારે હવે પછીનું જાણવું હોય ને તો કમેન્ટ કરજો તમે, તમારે જાણવું હોય તો. અને બીજું કાંઈ નહીં, નહીં કે સાહેબ કાંઈ નથી કહેતા. બાકી એવું કાંઈ નહોતું કે અમે જબરજસ્તી પહેલાં તમારે બેનને દાવ કરાવ્યું ને, પછી હવે અમને કોઈ રાખતા નથી, કોઈ આમ વાતા નથી, પછી જાતે જાતે કરવાનું બધું હવે નહીં.
સારું, જાતે જાતે કરવાનું. હાલો,
કાંઈ હવે કાંઈ નથી કેવું. હે,
કઈ નથી કેવું.
તમારી કમેન્ટ હતી એટલે કહી દીધું, બાકી કેવું નહોતું નહીં.
એવો વિડીયો અમે નહીં બનાવતા ને.
એવો વિડીયો નથી બનાવતા, પણ આ શું કે તમારી કમેન્ટ હતી એટલે હવે કહી દઈએ, તમારી ઈચ્છા છે ને તો નહીં.
જગ્યા સારી હતી ને તમે કીધું ક્યાંય
હા, જગ્યા ઉપર બેહીને મેં કીધું કહી દઈએ એમ એટલે.
લોકેશન સારું.
અને બધા એ શું કહેવાય, કાંઈ નહીં, હવે કાંઈ નથી એવું
સારું, કંઈ નથી કેવું તો ફ્રેન્ડ.
એવું કંઈક હતું. તો એ એમ કહેતા, અને પછી આમ આમ કરતાં કરતાં એકાદ વર્ષ નીકળી ગયું નહીં. પછી આમનાથી દૂર રહીને એમ કરતાં કરતાં પછી બધા કહેતા 2 વર્ષ નીકળી ગયા, નોખા પડ્યા, એકબીજા જોડે વાત નથી કરતા, એકબીજાને સામે નહોતું જોતા ને, પણ એ
એકાદ વર્ષ નહીં, 2 વર્ષ નોખાઈ પડ્યા હતા ફ્રેન્ડ. એક વર્ષ ભેગું રહ્યા ને એક વર્ષ પછી નોખા પડ્યા હતા.
નોખા થઈ ગયા. અને મારા બેન એમ કહેતા કે પડોશી હતા ને એમને કહેતા કે અમને બેન સમજાવો ને, કાંઈક સમજાવો ને, બે માની જાય તો એમનું બેનું લગ્ન કરાવી દઈએ એમ. તો મારા બેન એમ કહેતા કે બીજે આના માટે ગોતવું ને મારા માટે ગોતવું ને એમ કહેતા,
હમ હમ
એમ કહેતા. પછી એમને લગ્ન કરાવવાની ઈચ્છા હતી ને એ જ બેન હારે હું ઝઘડો થઈ ગયો મારે ને
હમ
ઘરે જવા માટે પણ.
સારું.
એટલે પછી હું ભાગી ગઈ. પછી મારી બેન ખોટે ખોટું આમનું નામ દઈને મારા પપ્પાને ઘરે ફોન કરીને એમ કે, એટલે પછી હું એવું વિચાર્યું કે હું મારા માટે કોઈકને દોષી ન બનાવું નહીં,
હમ
એટલે પછી એવું કંઈક હતું, એટલે મજબૂરીમાં પગલું ભરી લીધું નહીં અલ્કેશ.
હમ
અને શું કહેવાય, પરિસ્થિતિ નબળી હોવાની એકબીજાનું સામે જોઈને નહીં, પછી એવું ન વિચાર્યું.
શું કેવું? હા.
પછી માન કાંઈ નહીં, હાવ કાંઈ નથી.